મેલડીમાના મંદિરે પગે લાગવા, શમશાનના મંદિરે મહુવા. અમે તમને દેખાડીએ આગળ શમશાનનું મંદિર આખું. ત્યાં શમશાન આપણે ઓફી જાય ને એને હળગાવે. આ મેલડીમાનું મંદિર હે મહુવામાં. ફૂલ તમને બ્લોગ દેખાડશું. કે થોડુંક આવું છે, બહુ આગું નથી. હા, આ છે આ. તો આ ડેલો આવી ગયો. ડેલો આવી ગયો, ડેલો ખોલવો જોઈએ. તો જો ભેરો કવડતો નહીં, ડેલો ખોલ નાખીએ હવે સહી અંદર. તો આ છે મેલડીમાનું મંદિર. અહીંયા ફોટોગ્રાફી ચાલે. આ છે અમારા કેમેરા. કેમ ભાઈ હાર્દિકભાઈ, સારું ને? તો અત્યારે દર્શન કરી લીધા છે અમે મેલડીમાના. તો અત્યારે અમારે જવાનું છે મેલડીમાના મંદિરે બીજા બીજા દર્શન કરવા, બાવળિયાળા મંદિરે. તો આવે છે આગળ, અમે તમને દેખાડશું. તમે અમારા બ્લોગમાં અહીંયા સુધી બનાવી જો, તમને પૂરી માહિતી. અಯ್યો તો અત્યારે કરે છે ફોટા શૂટ, તમે જોઈ શકો છો. હવે હાર્દિકભાઈ, ધાર્મિકભાઈ, પિયુષભાઈ, એ ભાઈ.
મસ્ત ને હવે કઈ કહેતી નો નહીં.
કેમ પણ બ્લોગર છે હો, ઈ પણ બ્લોગર છે કે તું ફોટા શૂટર હે. તો હજી અમે મેલડીમાના મંદિરે જવાનું છે, બાવળીવાળા મંદિરે. તમે બ્લોગમાં અહીંયા સુધી બનાવી રહેજો, એટલે તમે અમે પૂરી માહિતી આપીએ. ફોટા થઈ ગયા છે શૂટ. હાલો, ગાડીમાં બેહતો ને આ વચમાં મને બેહાડો, વચમાં મારે બેહવાનું હોય, મોડા એને બેહવું પડે, ભાઈ છે એટલે, દોસ્તાર છે એટલે બેહવું પડે. હા, હાલો, હવે તમને અમે બીજા મેલડીના મંદિરે દર્શન કરાવીએ. બ્લોગમાં સુધી બના રહ્યો. આમ આમ આ સાઈડ જાય છે ને. જો, બાવળિયાળા મંદિરે.
તો આ છે મંદિર. એટલે આવી ઓલા બધા આમ પગી ગયા બોલ. ઠંડી થાય હવે જઈશું અમે ઘર બાજુ. તો આપણે કઈ છે કાંઈક દેખાય. આ છે અમારો ભાઈ હાર્દિકભાઈ, આ છે હાર્દિકભાઈ. હાલો આપણે આગળ જઈએ.
My new phone.
મારા ભાઈ કોંગ્રેચ્યુલેશન, અમારા ભાઈ ફોન લીધો.
Thank you, thank you.
Welcome, welcome, congratulation, બહુ બહુ મોટું કોંગ્રેચ્યુલેશન.
તો બહુ મોટું મોસ્ટ welcome.
હા હે હા, બગીચે જવા દે.
બગીચે જાવ, બગીચે જાવ.
હાલો બગીચે. તો તારા બગીચે છે, બગીચે ઓલું કૂતરું હતું ને એ માંધાતાનું હતું. ખતરનાક ડ્રાઈવર હો પણ. કેવો ડ્રાઈવર ના ઓલો તો ઘસી નાખી. અહીંયા મોંમાં ખાસ ધ્યાન રાખવું પડે. અહીંયા બધા મોરે મોરો તાપતા હોય, મોરે મોરો. રાત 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 ઘીમાં તું સોફ્ટ દે હવે આવે છે. આપણે બેન લગન નથી જમતા, બાયડી વાટ નથી તાર વાટ
અરે મને હે ને હવે કહેવાય એમ નહીં.
કહેતા એને તો ચાલુ હે.
એટલે જ તને
પાસે બગીચો.
मेरे माँ बाप सुन रहे होंगे वरना तो मैं वरना ऐसी ऐसी गाली, ऐसी ऐसी गाली देता ना।
અમે જયેશ ગુજરિયા, I miss you યાર. ચાલ મામા મોલ બોલ બોલ.
उधर जाओ।
હા, એ બાજુ છે
અહીંયા નહીં જવું.
ના હું છે. ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ.